દર્શન કરવા.
દર્શન કરવા જશે દાદા.
હા, તો મિત્રો કેમ છો? આશા કરું કે બધા મજામાં છો અને આપણે પણ મજામાં છીએ. અને હું અને મારા નક્ષુભાઈ મહાદેવના દર્શન કરવા જતા હતા. હમ વાહ, હા વાહ વાહ.
હા,
હવે ગણપતિ દાદાને જય જય કર્યું.
ગણપતિ.
હવે બજરંગબલી દાદા, હનુમાન દાદા. હા, એ નાનું ફૂલ મેલ્યું એમ. હા, એ જેવું મેલેલું હતું એવું મેચિંગ કર્યું એમ ને તમે. બસ, ભલે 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 રહ્યું, ભલે રહ્યું. હા, હે શું આવું ઘરમાં ના કહેવાય, મંદિરમાં કહેવાય.
મંદિરમાં
હા, આવો હું હેડતો હેડતો. હવે આપણે દીવા કરી નાખો. મારા મહાદેવના ભગત છે, ડેલી આવવા માટે. શરદી થઈ છે, તાવ આવ્યો છે, તો રોઈને આવ્યો કે ના મને મંદિરે લઈ જ જો. હવે પાર્વતી માતાજીને ફૂલ ચડાવે છે. પાર્વતી માતા ફૂલ ચડાવે તો હા, અહીંયા અહીંયા બધા મેલ દીધો પેલો ચડાવો. પાર્વતી માતાને એ ફૂલ ના ચડાવરાય, પેલું નાનું ચડાવે, એ દાદાને ચડાવવાનું, શંકર દાદાને.
નાનું જોજો.
નાનું તારા હાથમાં હતું ને, આ રહ્યું.
આઈનું.
હા, ઈર્યું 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 ઈર્યું. વાહ વાહ વાહ, ચડાય ચડાય.
આના જેવું નાનું, આના જેવું નાનું.
હમ લાવો હવે આપણે દીવા કરી નાખો બધે. હેડો,
ગણપતિ રે જે કલરનું
કરેલું છે ને તો આપણે બીજું કરવાનું છે.
બીજું ચાલો.
હું લાવ, ખોલો ટબુડી ખોલો, હેડો. હવે હનુમાન દાદાને, હા હનુમાન દાદાને કરી નાખો તો પેલો. ચલો, વાહ ભગત વાહ.
લાગે.
સાઈડમાં મૂકી દેવાના, પછી ભેગી થશે ને એટલે લઈ લેશે આ બધા. એક દીવો મૂકો અંદર. હવે બોલો જય બજરંગબલી દાદા.
બધાની દાદા.
બોલાતું તો છે નહીં તમારાથી, શરદી થઈ ગઈ છે. લે કાઢી હાલો, કમ્પ્લેટ ઊભું કરી દે દીવો અંદર.
ઉપર નથી દાદા.
ના ચમ થાય, ના ચમ થાય, આમ દબાય દીવો દબાય એમ. હા બસ થઈ ગયો ને.
છો.
ના ચમ થાય ગોડા, તું ઉડા શિવજીનો ભગત છે,
દાવો. યુવાનો નગર.
છોટા ભગત હે તું, છોટા ભગત.
એ દાદા બગર.
બોરાય દીવો ગરમ હશે, હું લઈ આલું તને. હા હવે લગાવો હડો બીજો દીવો. અહીંયા ભેગો કરીને મેલવો છે. ચલો અહીંયા મૂકી દો.
હવે પાર્વતી માતાનો દીવો કરવાનો.
જો પલાટી માતા
પાર્વતી માતાનો અંદર રહ્યા ને, પેલા તે ફૂલ નતું, નાનું ફૂલ મેલ્યું અહીંયા. હા, એનો દીવો લઈ લો. હળો હવે
દિયો કાઢ્યા.
નહીં ગાડી કો મેં કીધું મેં કીધું મેં કીધું હોતો નહીં, મેં કીધું એ તો. હા, હવે શંકર ભગવાનને મેં લીધું, ભરી દો. પછી હું બધા દીવા જળાવી દઉં. કાઢો હવે.
તમે અગાઉ મુડિયા ચલાવો.
શું કરું હું?
તમે અગાઉ મુડિયા ચલાવો.
પેલું પેલું જળ ચડાવવું, સફાઈ કરવી છે? સફાઈ કરવી છે પેલે? હા, તો અંદરથી કરી નાખો. હડો પેલા તમે, હેડો હલો, એ બધું વેણી દો હવે. હેડો, અમારા ભાઈ મંદિરે આવે એટલે સફાઈ કરવા જુએ એને દાદાની.
બરો બતાવો.
હે હા, બધું અંદર ભરવું હે? પેટીમાં ભરીશ ને બધું? આ જો નાની પેટીમાં ભરેલો નાનો નાનો કચરો ભર ભર, અને પછી જ દાદાની સેવા પૂજા કરવા, સેવા પૂજા કરવાની. બધું વેણી લેવાનું.
દાદા શું કરે? મને કે બધું એડી દો, આનું એડી દો. હે
દાદા તને એવું કે બધું વેણી લીધું એવું? એ બાકી ખોલી દે પર પેલી ખોલી દેવું. હા હા, હવે બસ, હવે ભરે અંદર બધું. જાણા જાણા કટકા વેણીને બારે નાખો તો બધે રખડે, એના કરતાં એ કે હું એક ખોખામાં ભરી દઉં અને પછી નખાય. આ પડી હળી લઈ લો બધી. હેડો, બ્રશથી નહીં કરવું. આ લઈ લે, આ બધું હમ કરી નાખ, કરી નાખ. એ બાકસમાં નહીં આવે, એ નહીં આવે બાકસમાં, એ તારા હાથમાં લેવું પડશે બધું.
દાદાનો પગાર છે.
તું દાદાનો ભગત છે. બસ એ મેલ દેવા સાઈડમાં, એ બાકસ મેલ દેવા. એ નકશું નહીં હમાય અંદર. હમાશે પર ઊંધા ના વળવરાય, ઊંધા પગ ના વળાય.
ચલો ભાઈ, કચરો વણાઈ ગયો છે, હવે બહાર નાખવાનો છે. એ નાખી દે, નેચે ઉતરી જશે નાખવા. ઉતરી જા. આસ બસ, આખું ખોખું નાખી દે ને. ખોખાન શું કરીશ તું? એને શું કરવાના છે ખોખાન? એ એટલે તું શું કરારો હવે કચરા? એમ એ અહીંયા મેલ દે પર, ઓય મેલ દે પર, બધા ઓય મેલ દે, ઓય મેલ દે, ઓય મેલ દે, એ મેલ દે. હા લો બોલો, એને રમવા માટે ખોખાઈ લઈ લીધા. હવે હાથ લુકશે પાછા. હવે હેડો ફૂલ ચડાવો હવે દાદાને. અંદર જાહેર હવે. ઓમ નમઃ શિવાય બોલો. એ તો એમને પડતું થાય. હા, નોનું છે એટલે પડતું થાય, કશો વાંધો નહીં. એ તો ભલે બોલો. હવે જળ ચડાવો. નથી આવડતું, એ બે ભેગું કરવાનું. હા એમ, વાહ વાહ, શાબાશ શાબાશ. લો હવે લો, હમ હવે હાથ જોડો, પ્રણામ કરો, તાળી પાડો ત્રણ બીજી. હા, હવે કે હવે બોલ, મૂકું બોલ. દુઃખ હરો, દારિદ્ર હર, કષ્ટ હર, રોગ હર, પાપ હર, વિપત હર, શત્રુ હર, હર હર મહાદેવ હર. હા, મારા માટે લોટો લેવા જતો કે પપ્પા તમે હવે જળ ચડાવો. લઈને આવ્યો, લાવો તારે લો. ચલો ફેરથી લોટો ભરે. નક્ષુને કહેતા નથી આવડતું કે સૂર્યનારાયણને જળ ચડાવવું હે. નક્ષુભાઈ નક્ષુની ભાષામાં કહે છે કે દાડો ઉગ્યો એને જળ ચડાવવાનું. તેને જળ ચડાવવાનું એને શું કહેવાય? દાડો. જય સૂર્યનારાયણ બોલો, જય સૂર્યનારાયણ બોલીને ચડાવવાનો. હા, પછી કહેવાનું જય ભાસ્કરાય નમઃ, ઓમ રવિ નમઃ. હમ દક્ષિણા કરવા હવે મોય કર્યા યમદેવને. જય યમદેવ. હમ આ આપણને ભગવાન જોડે લઈ જાય. હા, હવે જોજો આગળ કશે વરસાદ હાલે. અરે વરસાદ હાલે, હમણાં હાલ્યો તો બે દિવસ પેલો વરસાદ. હા, અને આ શું હાલે નકશું? એ કુબેર દેવ છે. એ શું હાલે? કુબેર દેવ પૈસા હાલે. હું કરું ને જય કુબેર દેવ કે કુબેર દેવ કે પૈસા હાલજો, ઈ વરસાદ હાલે. હે, ઈ આપણે ભગવાન જોડે લઈ જાય યમદેવ. હા, જય. હવે આ બાજુ કરો, પૂરી પ્રદક્ષિણા કરો. હેલો નક્ષુભાઈ મારા મંદિરે આવે એટલે દરરોજ એ કર્યું મેં, કુબેર ભંડારીને કહે કે પૈસા હાલજો, મારે સાયકલ લાવવી છે. તું નક્ષુ પૈસા ચમ માગે કુબેર ભગવાન પાસે?
પપ્પાને કોમ કરા બીજા માગું
પપ્પાને કોમ કરવા પૈસા માગે એમ? અને તાર સાયકલ લાવવા નહીં માગતો?
સાયકલ આ તો હું તો એક.
હમ હલો, આપણે ભગવાનની સેવા પૂજા કરી નાખી. હવે આપણે ગાયત્રી મંત્ર બોલશું. આમ તો ગાયત્રી મંત્ર મુખેથી બોલવો ના જોઈએ, કારણ કે ગાયત્રી મંત્રની અંદર એટલી શક્તિ છે કે તમે ગાયત્રી મંત્ર મુખેથી ઉતાવળા અવાજેથી તમે લાઉડ સ્પીકર લાઉડ સ્પીકર પણ ના વગાડી શકો. પણ બાળકોને શીખવાડવા માટે આપણે બોલવો જોઈએ. ઘણી જગ્યાએ બોલતા પણ હોય છે. અને કે ગાયત્રી મંત્ર મૌન રાખવો જોઈએ, મૌન બોલાય. પણ જો આપણે બાળકોને નહીં શીખવાડીએ તો નહીં શીખે, એટલા માટે આપણે નક્ષુભાઈને બોલાવરાવશું કે ઓમ બોલ, ઓમ ભૂર્ભુવસ્વઃ
ઓમ બોલો સવા
તત્વિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પરચોદયાત.
અલે અલે લે મવી ઉના અચોદયાત.
ઓમ જય સૂર્યનારાયણ નમઃ.
સૂર્યનારાયણ નમઃ.
ચલો તો હવે મિત્રો આપણે સેવા પૂજા થઈ ગઈ છે. હવે તાર શું બાકી છે કે જે એ બધું વેણવાનું બાકી રહી ગયું. અને બોલો, ગમે એવા શંકરના ભગત હોય તો બાળક એ બાળક. હવે બટુક મહારાજ આઈડિયા, બટુક મહારાજ. હા હા, જો હા, તને જેમ બધું દેખાય છે, તને કોઈ શંકર કોઈ પ્રગટ થાય છે?